બારડોલીના ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કરોનું પેટ્રોલિંગ, તસ્કરો બંધ ઘરોને બનાવી રહ્યા છે નિશાન. ઇસરોલી ગામે કેસરવીલા સોસાયટીમાં ચોરી, સોસાયટીના ઘર નંબર ચાલીસના બંધ ઘરમાં ચોરી. પરિવાર ઘર બંધ કરીને બે દિવસ બહારગામ ગયા અને તસ્કરોએ હાથ ફેરો કરી ગયા. પંદર હજાર રોકડ, સોના ચાંદીના ઘરેણા મળી લાખોની ચોરી. બારડોલી પોલીસ તેમજ ડોગ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચી. સોસાયટીમાં સીસીટીવી સહિત યોગ્ય સલામતીનો પણ અભાવ.
જી, તમારું નામ?
સુનિલ કુમાર કલ્પેશભાઈ ડોડિયા.
કયા ગામમાં રહો છો?
કેસરી વિલા, ઇસરોલી.
શું ઘટના બની હતી?
અ, ચોરીની ઘટના બની છે. સવારે પરમ દિવસે સવારે અમે વહેલા સવારે સાડા નવ વાગે અહીંથી નીકળી ગયેલા મેરેજ સટ્ટીનું કામ માટે ગણદેવી. તે વાઈફની તબિયત અચાનક બગડી ગઈ તો ત્યાં રોકાવું પડ્યું અને એ જ મોડી રાત્રે ઘટના આવી બની કે ચોરી થઈને બીજા દિવસે મેં આવ્યો સવારે એકલો જ, ત્યારે મને આવીને ખબર પડી. અહીંથી નીતેશભાઈ કરીને છે તે જાણ કરી કે તમારા અમ, ઘરમાં ચોરી થઈ છે, તમે વહેલા વહેલા આવો.
શું શું ગયું છે તમારા ગામ? એક તો રોકડ કેટલા દાગીના ગયા?
મારું સોનાના મંગલસૂત્ર, ચાંદીનો મંગલસૂત્ર, અ, સાત બ્રેસલેટ, ત્રણ વીંટી ને આમ સાંકરા, પંદર હજાર રૂપિયા કેશ.
પોલીસને જાણ કરી?
પોલીસને ફરિયાદ કરી છે, એફઆઈઆર નોંધાવી છે.
હવે સીસીટીવી છે કયા?
સીસીટીવી નથી ને વોચ ગાર્ડ બી નથી.
A B forty eight news Gujarat સાથે પ્રશાંત પટેલ, બારડોલી.